તળાજા તાલુકાના કુંઢડા ગામ નજીક પાંચ જેટલા સિંહોએ બે વાછરડાનું મારણ કરતા માલધારીઓમાં ફફડાટ ફેલાયો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કુંઢડા કોટી કુંઢડા કોટિયા સહિતના કેટલાક ગામોના આસપાસના વિસ્તારમાં મોટા પ્રમાણમાં સિંહ અને દીપડાનો વસવાટ છે. અહીં અવારનવાર વિવિધ પ્રકારના પશુઓનું વન્ય પ્રાણીઓ દ્વારા મારણ કર્યું હોવાની પણ વાતો સાંભળવા મળે છે. ત્યારે આજે વીસ જૂનના રોજ વહેલી સવારે ત્રણ કલાકના આસપાસના સમય દરમિયાન બે વાછરડાનું પાંચ જેટલા સિંહે મારણ કરેલ હોવાનું એક માલધારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું.